નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આપની સાથે હું નરેશ અને આજે વિશેષ કાર્યક્રમ અંતર્ગત દર્શક મિત્રો ચર્ચા કરવી છે, એનાલિસિસ કરવું છે, શોષણનો અંત ક્યારે? દર્શક મિત્રો, શોષણનો અંત ક્યારે એ સંદર્ભમાં, કારણ કે કોર્પોરેશન હેઠળ જે વિવિધ કર્મચારીઓ આવતા હોય છે એમાં સંગઠિત ક્ષેત્રના પણ આવતા હોય છે અને અસંગઠિત ક્ષેત્રના કર્મચારીઓનો પણ સમાવેશ તેની અંદર થતો હોય છે. હવે આજે વાત કરવી છે દર્શક મિત્રો, સ્ક્રીન ઉપર આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, જે પિક્ચર આપ જોઈ રહ્યા છો એ એક કર્મચારી છે અને આ વાસ્તવિક ઘટના છે, એની આપણે આજે ચર્ચા કરવાની છે અને ચર્ચા કરી રહ્યા છીએ. હવે આજે કર્મચારી છે એમનું નામ છે રમેશભાઈ જીવાભાઈ વાઘેલા. સ્ક્રીન ઉપર પણ આપને એમનું નામ વંચાતું હશે. આ એમનું આઈડી કાર્ડ છે અને જે ગાડી સ્વચ્છતા મિશન અંતર્ગત તેમને ફાળવવામાં આવી છે તે ડ્રાઈવર તરીકે કામ કરે છે, તેઓ કર્મચારી તરીકે કામ કરે છે. સ્વચ્છતા અભિયાન અંતર્ગત આપણે ઘેર ઘેર કચરો ઉપાડવા માટે જે સરકાર દ્વારા સ્કીમ ચલાવવામાં આવતી હોય છે તે અંતર્ગત આ કામ કરી રહ્યા છે આ કર્મચારી. અને એમનું જે I card બનેલું છે એ રેગ પીકર શ્રમજીવી તરીકેનું તેમનું આ આઈડેન્ટિટી કાર્ડ છે, એ આપની જાણ સારું દર્શક મિત્રો. હવે આજે ચર્ચા એ કરવી છે કે આ વડીલ જે મુરબ્બી છે, 47 વર્ષ એમની ઉંમર છે, તેઓ છેલ્લા ઘણા વર્ષોથી એટલે અંદાજે કદાચ 9 કે તેના કરતાં પણ વધારે વર્ષોથી તેઓ કોર્પોરેશનના કર્મચારી નથી, પરંતુ એક હોમ નામની જે સંસ્થા છે એમાં કર્મચારી તરીકે તેઓ તેમનું ફરજ બજાવે છે અને તેઓ કામ કરે છે અને ઘેર ઘેર કચરો ઉઘરાવવાનું કામ પણ કરી રહ્યા છે. ત્યારે આ સંગઠિત કે અસંગઠિત ક્ષેત્રના જે કર્મચારીઓ છે એને લઈને વાત કરવી છે. હું ટેકનિકલ ટીમને વિનંતી કરીશ કે તેઓ હેમંતભાઈ ને કનેક્ટ કરશે ટેલિફોન પર, ત્યાં સુધી હું મારી વાત ચાલુ રાખીશ. હવે પોતાના હક અને સન્માન તે લડવી પડશે એવી પરિસ્થિતિ અત્યારે સામે આવી છે અને એક વાસ્તવિક ઘટના અંગે આપણે ચર્ચા કરીશું. પ્રોફેસર હેમંતભાઈ શાહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હેમંતભાઈ, સ્વાગત છે બી ઇન્ડિયામાં આપનું.
બોલો.
જી, અવાજ સાહેબનો બહુ ધીમો આવી રહ્યો છે, વોલ્યુમ વધારવા વિનંતી.
હલો.
સાહેબ, આપની સાથે મારે સવાલ કરવો છે આપને કે છેલ્લા 9 વર્ષથી જે કર્મચારી છે એક સેવા આપી રહ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની, જે અત્યારે સ્ક્રીન ઉપર દ્રશ્યમાન થઈ રહ્યું છે GJ 01 HT, અને જે વ્હીકલ ચલાવે છે ડ્રાઈવર તરીકે અને સાથે સાથે કચરો ઉપાડવાનું પણ કામ કરે છે કર્મચારી, એક એવા કે જેઓ શોષણનો ભોગ બની રહ્યા છે, 47 વર્ષીય રમેશભાઈ જીવાભાઈ વાઘેલા, કે જેમને રેક પીકર શ્રમજીવી તરીકેનું ઓળખપત્ર પણ મળ્યું છે. આ વાતને લઈને શું માહિતી અને શું કહેવા માંગશો આપ? સમગ્ર માહિતી જાણકારી આપવા વિનંતી.
આ જે રમેશભાઈ જીવાભાઈ વાઘેલા છે તેઓ વાલ્મીકી સમાજના છે, એટલે કે દલિત છે અને સફાઈ કર્મચારી તરીકે કામ કરે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું એમને ઓળખપત્ર આપવામાં આવેલું છે, આઈડી આપવામાં આવેલું છે, પણ એ આમ જુઓ તો ખાનગી કંપનીના કર્મચારી તરીકે કામ કરે છે, કારણ કે કોઈ ખાનગી કંપનીને એમને કોન્ટ્રાક્ટ આપેલો છે.
કોન્ટ્રાક્ટ બેઝ પર હશે.
ભારત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સ્વચ્છતા મિશનનો હેઠળ આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને એમનું કામ છે તે ડ્રાઈવર તરીકેનું પણ છે, કચરો ઉપાડવાનું પણ છે વગેરે વગેરે.
જી.
અને એ ઈસનપુર વિસ્તારમાં ઘરે ઘરે ફરીને કચરો ઉપાડે છે અને એમને જે એજન્સી દ્વારા રાખવામાં આવ્યા છે એ એજન્સી પાછા કોઈ મુકાદમને રાખે છે. મુકાદમ જુદા જુદા કર્મચારીઓને આવી રીતે ભેગા કરે છે અને પછી એમને કંપની પગાર આપે છે.
હમ હમ
તમે જોયું હશે મારી સ્ટોરીમાં કે આ જે ઘટના છે એ બહુ જ વિચિત્ર છે. એનું કારણ એ છે કે જે રમેશભાઈ છે એમનું બેંકના ખાતાની પાસબુક, એમની ચેકબુક અને એમનું એટીએમ કાર્ડ, આ ત્રણેય કંપનીની પાસે છે, એમની પાસે છે પણ નહીં.
હમ જી. ઓ, ઓકે.
અને કંપની પોતે જ જયારે પૈસા જમા થાય છે બેંકમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ત્યારે અથવા તો બે કંપની દ્વારા, એટલે એ ઉપાડી લે છે પૈસા.
હમ
એટલે આમાં સાબિત મળવી પણ અઘરી થઈ જાય છે કે કંપનીએ પૈસા ઉપાડ્યા.
એટલે જે તે કંપની જે સાહેબ, એક મિનિટ, આપને સોરી ઇન્ટરપ્ટ કરીશ હું. જે કંપની જે હોમ નામની સંસ્થા તરીકેની જે ઓળખ છે એ કંપનીના કર્મચારીઓ આમનું અકાઉન્ટનું જે ચેકબુક, એટીએમ એટલે કે ડેબિટ કાર્ડ, એ બધી જ વસ્તુઓ એમણે પાસબુક સુદ્ધા બધું એમણે રાખેલું છે અને જ્યારે પગાર થાય છે ત્યારે એ કંપનીવાળા પૈસા વિડ્રો કરી લે છે.
યસ, અને પછી જે પૈસા વિડ્રો થાય છે એમાંથી થોડા ઘણા પૈસા એમને આપે છે.
જી.
20,000 રૂપિયાનો પગાર છે અને આ વખતે એમણે એવું કીધું કે મને તો 6,000 રૂપિયા આપ્યા, 6,100 રૂપિયા.
ઓકે.
એટલે આટલા મોટા પ્રમાણમાં જે શોષણ થાય છે એની તો કોઈ નોંધ લેવાતી જ નથી ને આની સાબિતી મળવી પણ અઘરી છે.
હમ
એનું કારણ એ છે કે જે પૈસા વિડ્રો થાય છે એ તો ATM કાર્ડથી થતા હોય, તો એમાં તમે શું સાબિતી આપી શકો કે આ કંપની વાળાએ કર્યા?
હમ જી.
એટલે આવા તો પૂર્વ અમદાવાદ અને પશ્ચિમ અમદાવાદ બધા જ વિસ્તારોમાં, આખા અમદાવાદ શહેરમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ઘરે ઘરે જે કચરો ઉપાડવાની વ્યવસ્થા છે એને માટે કોન્ટ્રાક્ટ આપ્યા છે કંપનીઓને, અને એ બધી જ કંપનીઓ આ જ પ્રકારના ધંધા કરતી હશે.
હમ હમ હમ
બરાબર
ઓકે. અચ્છા સાહેબ, આપના ધ્યાનમાં આ વાત કેવી રીતે આવી, કેવી રીતે સમગ્ર કિસ્સો ઉજાગર થયો, આપની પાસેથી આપના મુખેથી જ સાંભળીશું.
ના? આ ભાઈ મને એક જગ્યાએ મળ્યા, એક મિટિંગ હતી, એમાં એ એમના જેવા બીજા 7-8 જણા આવેલા હતા અને આ ભાઈએ પોતે રજૂઆત કરી કે મારી સાથે આવું થઈ રહ્યું છે, જે બીજા બધા સાથે પણ થઈ રહ્યું છે.
હમ ઓકે
એટલે પછી મેં એમની સાથે બેસી અને વાત કરી.
ઓકે, એટલે 7 થી 8 જણા તો આપના ધ્યાને આવ્યા જ છે, જેમાંથી આ એક વ્યક્તિ આપની સામે આવ્યા છે અને એમની જે જાણકાર હતી એમનું ઓળખપત્ર અને બધું આપની સામે આપની સમક્ષ મૂક્યું છે.
ના ના, આવા ઢગલો છે, આ 7 થી 8 નહીં આવા. જી જી જી.
જી, તો અંદાજે આવા કેટલા લોકો હોવાની શક્યતા આપના મત?
જેટલા પણ સફાઈ કામદારો છે આખા અમદાવાદમાં, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના, એમાંના મોટા ભાગના આ પ્રકારના છે, કોન્ટ્રાક્ટ ઉપર કામ કરે છે, કાયમી કર્મચારીઓ તો છે જ નહીં.
જી. હમ હમ
જેટલા પણ છે એટલા કાયમી કર્મચારીઓ છે એ બધા રિટાયર થતા જાય છે, તો પછી એમને કાયમી ધોરણે મોટે ભાગે રાખવામાં આવતા નથી નવા કર્મચારી. એમને તો કોન્ટ્રાક્ટ હેઠળ રાખવામાં આવે છે અને એ તો કોન્ટ્રાક્ટ કંપનીઓને આપેલો હોય છે, કોન્ટ્રાક્ટ કોઈ સફાઈ કર્મચારીને નથી આપવામાં આવતો.
જી. અચ્છા સાહેબ, મારો જી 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 આપની વાત પૂરી કરી શકો છો.
એવું છે. જી ના, એટલે કહેવાનો મુદ્દો એ છે કે આ જે કરાર હેઠળ કર્મચારીઓને રાખવામાં આવે છે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, એમાં આ પ્રકારની શોષણની વ્યવસ્થા ગોઠવાઈ છે.
હમ બિલકુલ. અચ્છા સાહેબ, મારે છેલ્લો સવાલ આપને કે આ હોમ નામની જે સંસ્થા છે એ બાબતે આપને કોઈ જાણકારી ખરી કે પછી કોઈ જાણકારી મેળવવાનો પ્રયત્ન કે કર્મચારી દ્વારા કોઈ વિગત પૂરી પાડવામાં આવી હોય આપને વિગત આપવા?
ના, મને તો એમણે કીધું ના, એ કંપની વિશે કે ના, એ કંપની દ્વારા કે એ સંસ્થા દ્વારા મારો કોઈ સંપર્ક નથી થયો અને મેં પણ એમનો કોઈ સંપર્ક નથી કર્યો.
જી
આ વ્યક્તિએ મને જે વાત કરી, રમેશભાઈ જીવાભાઈ વાઘેલાએ, એ વાત જ મેં આ લખી છે.
જી જી જી, ખૂબ ખૂબ આભાર સાહેબ અમારી સાથે જોડાયા અને આપે જે પ્રકારે માહિતી આપી.
બરાબર? Okay, thank you, thank you.
દર્શક મિત્રો, આ હતા પ્રોફેસર હેમંતભાઈ શાહ કે જેમના ધ્યાને આ વ્યક્તિ એટલે કે આવા વ્યક્તિઓ આવ્યા, 7 થી 8 જેટલા વ્યક્તિ એમના ધ્યાને આવ્યા છે અને એક વ્યક્તિ જે આ રમેશભાઈ જીવાભાઈ વાઘેલા કે જેઓ છેલ્લા નવેક વર્ષથી આ કામ કરી રહ્યા છે, આ સેવા આપી રહ્યા છે. ભગવાન જાણે કેટલા કર્મચારીઓ હશે, કેટલી સંસ્થાઓ હશે આવા, ના માત્ર અમદાવાદની અંદર, પૂર્વ અને પશ્ચિમ વિસ્તારની તો વાત કરી જ, કારણ કે આ પ્રકારના જ્યારે સ્વચ્છતા અભિયાનની મસ્ત મોટી વાતો, મસ્ત મોટી જાહેરાતો કરવામાં આવતી હોય છે, અંતર્ગત સરકાર એની પૈસાની ફાળવણી પણ કરતી હોય છે, પરંતુ ખરેખર જે પૈસા સરકાર દ્વારા પૂરા પાડવામાં આવે છે, વહીવટી તંત્ર દ્વારા જે બજેટ ફાળવવામાં આવેલું છે, ખરેખર આવા લોકો સુધી પહોંચતું નથી. અને બી ઇન્ડિયા માધ્યમ થકી અમે આપ દર્શકો સમક્ષ આ વાતને મૂકી રહ્યા છીએ. આ તો એક એક્ઝામ્પલ થયું દર્શક મિત્રો, અને આવા અનેકો એક્ઝામ્પલ્સ ફરતા હશે, અત્યારે પોતાની સેવાઓ આપતા હશે, પોતાની કામગીરી કરતા હશે, પરંતુ એક અવાજ સુદ્ધા નથી કરી રહ્યા. જો અવાજ કરે કે કોઈ અવાજ ઉઠાવવાનો પ્રયત્ન કરે કે સામે જો પ્રશ્ન કરવા જાય તો તેમની રોજગારી છીનવાઈ જવાનો પણ તેમને ડર હોવાના કારણે પણ, લોકો ભયભીત હોવાના કારણે પણ પોતાની વાત મૂકી નથી શકતા. આ પણ એક નગ્ન સત્ય અને વાસ્તવિકતા છે. આ રમેશભાઈ જીવાભાઈ વાઘેલા જે કર્મચારી છે તેમનું કોટક મહિન્દ્રા બેંકની અંદર તેમનું અકાઉન્ટ પણ ચાલુ કરવા ખોલવામાં આવેલું છે. આ અકાઉન્ટ ઓપન કર્યા પછી એની જે પાસબુક છે, તેમની જે ચેકબુક છે, એમનું જે એટીએમ કાર્ડ છે, જે ડેબિટ કાર્ડ જેને આપણે કહેતા હોઈએ છીએ, એ તમામે તમામ હોમ નામની સંસ્થા કે જેમને કોર્પોરેશન દ્વારા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે એમણે લઈ લીધા છે. અને આવા કેટલાય કર્મચારીઓ હશે તેમના આ હોમ નામની જે સંસ્થા છે એના તમામે તમામ જે પેપર્સ છે, ડોક્યુમેન્ટ્સ, લીગલ ડોક્યુમેન્ટ્સ કે જેના આધારે આર્થિક વ્યવહારો એ ખાતા થકી થઈ શકે, એ તમામે તમામ એમણે જમા રાખેલા છે. જ્યારે એટીએમથી પૈસા વિડ્રો કરતા હોય છે ત્યારે જે તે કર્મચારીએ જ કર્યા હોય તેવું સરકાર કે કોઈ પણ જ્યારે આપણે પુરાવાની, આધાર પુરાવાની વાત કરતા હોઈએ છીએ ત્યારે આધાર પુરાવા તરીકે જે તે કર્મચારીએ જ આ પૈસા ઉપાડ્યા છે તેવી વાત ફલિત થતી હોય છે. એટલે કે કોઈ પણ રીતે આ સંસ્થા ક્યાંય કાગળ ઉપર ના આવે તે માટે કરીને સમગ્ર તેમણે પ્રક્રિયા કરી છે. કાયદાકીય આંટી ઘૂંટીમાંથી બચવા માટેના જે રસ્તાઓ હોય, કેવા પ્રકારેનો રસ્તો કાઢ્યો છે એનું પણ આપે જાણ્યું. દર્શક મિત્રો, સમગ્ર અને ફક્ત આ વાત ખાલી સફાઈ કર્મચારીઓની નથી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જેટલી પણ સિક્યુરિટી એજન્સીઓ ચાલી રહી છે. જી હા દર્શક મિત્રો, હું ખૂબ જ સભાનપણે અને વાસ્તવિક નગ્ન વાત આપની સમક્ષ મૂકી રહ્યો છું. ના માત્ર આવા કર્મચારીઓ કે જે સ્વચ્છતા મિશન અંતર્ગત સફાઈનું કામ કરી રહ્યા છીએ, એ સિવાય પણ જ્યાં ત્યાં જે પણ કર્મચારી એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હદ વિસ્તારની અંદર આવતું હોય તેવા હદ વિસ્તારની અંદર ઘણી બધી જગ્યાએ આપણે કોર્પોરેશનના સિક્યુરિટી એજન્સીના માણસો જોયા હશે, સિક્યુરિટી ફરજ બજાવતા માણસોને આપણે જોયા હશે. એ તમામે તમામ સિક્યુરિટીવાળાની સાથે પણ આ જ થઈ રહ્યું છે. 1.5થી ડબલ શિફ્ટની અંદર તેમને આ કામ કરાવવામાં આવે છે. તેમનો પગાર સરકારે ધારાધોરણ નક્કી કર્યું છે એ ધારાધોરણ પ્રમાણે ચૂકવવામાં આવતો હોય છે. પણ જેવી રીતે આ કિસ્સામાં વસ્તુ ઉજાગર થઈ કે એમનું અકાઉન્ટ જે બેંક અકાઉન્ટ છે એ કોટક મહિન્દ્રામાં છે, એ સિવાય આજે સિક્યુરિટીના જે કર્મચારીઓ છે તે કર્મચારીઓના પણ બેંક અકાઉન્ટ આવી રીતે જે તે સિક્યુરિટી એજન્સી ખોલાવતી હોય છે, એમનો પગાર સીધો એમાં ટ્રાન્સફર થતો હોય છે. એમાંથી અમુક પૈસા વેતન તરીકે જે તે કર્મચારીને, સિક્યુરિટી કર્મચારીને ચૂકવવાના એ ચૂકવી અને બાકીના પૈસા એ એજન્સી હડપ કરી જતી હોય છે. માત્ર આ કૌભાંડ દર્શક મિત્રો આટલાથી જ નથી અટકતું. જ્યાં પોઈન્ટ મૂકવાનો હોય છે, 10 માણસનો પોઈન્ટ મૂકવાનો હોય છે, 15 માણસનો, કોઈ અમુક જગ્યા એવી હોય છે કે ત્યાં કદાચ એનાથી વધારે પણ સંખ્યામાં પોઈન્ટ્સમાં સિક્યુરિટી કર્મચારીઓ બતાવવામાં આવે છે અને ખાલી નામ ફરતા રાખવામાં આવે છે. કર્મચારી એક જ નામ અને અલગ અલગ કંપનીઓની અંદર હોય છે, એમના ઘરના તમામ સભ્યોના નામ પણ હોય છે. તમામ વિગતો ખાલી એ એજન્સીની પાસે તમારી બેંક ડિટેલ્સ, તમારું આધાર કાર્ડ અને તમારું પેન કાર્ડ, આટલી જો આઈડેન્ટિટી તમારી એ સિક્યુરિટી કંપનીની પાસે હશે તો એ કંપની બહાર તમને એના સિક્યુરિટી એજન્સીના કર્મચારી બનાવી દેશે. તમારા નામે સીધે સીધો પગાર ઉધરતો થઈ જશે, તમને ખબર પણ નહીં પડે. મોબાઈલ નંબર પણ એમાં એ લોકો એમનો દર્શાવે છે, જેનાથી નાણાકીય જે ટ્રાન્ઝેક્શન થતા હોય છે ટ્રાન્ઝેક્શન પણ એ કંપનીના જે તે એજન્સીના જે લાગતા વળગતા મળતિયા અધિકારીઓની સાથે રહીને જે કામ કરતા હોય છે એ લોકોને ખબર પડતી હોય છે કે આખી એજન્સી કે એજન્સીની અંદર 150, 200 કે 300 સિક્યુરિટીના કર્મચારીઓ સેવા આપતા હોય છે અને પોઈન્ટ એ લેતા હોય છે અલગ અલગ જગ્યાનો 300થી 400 સિક્યુરિટીનો. ત્યારે જે આ ગેપ જે પડ્યો, જે 150થી 200 કર્મચારીઓ વાસ્તવિક જ્યારે ફરજ ઉપર જોવા મળતા હોય છે અને 300 કર્મચારીઓ જ્યારે ઓન પેપર રેકોર્ડ પર બોલતા હોય છે, ત્યારે આ બાકીનો જે ગેપ છે એ ગેપ એમના પરિવારના માણસો જ જો સ્ક્રુટિની કરવામાં આવે, ઓડિટ કરવામાં આવે તો પણ આ વસ્તુ બહાર નથી આવતી. એનું કારણ એ છે કે આની અંદર મ્યુનિસિપાલિટીના જે તે અધિકારીઓ છે તે પણ સંડોવાયેલા છે. દર્શક મિત્રો, હું સભાન અવસ્થામાં સંપૂર્ણ સભાનપણે આપની સામે આ નિવેદન આપી રહ્યો છું અને એ પણ બિલકુલ તથ્ય સાથે. જો કોઈને કદાચ કોઈ ક્રોસ વેરીફાઈ કરવું હોય તો તેઓ અંગત રીતે મારો સંપર્ક કરી શકે છે. અને આ જે ઘટના છે, આ બનાવ છે, અમદાવાદની અંદર પૂર્વ અને પશ્ચિમ વિસ્તારની અંદર આ પ્રકારની કંપનીઓ અને ઘણી તો બોગસ કંપનીઓ છે કે જેઓ સિક્યુરિટી કંપનીના નામે ચલાવવામાં આવી રહી છે. એક એક માલિકની ત્રણ ત્રણ ઘણી વખત કંપનીઓને બ્લેકલિસ્ટ પણ કરવામાં આવે છે. એ માલિક કંપનીનો બીજા નામે ફરીથી એક સિક્યુરિટી કંપની ચાલુ કરે છે અને ફરીથી એની એ જ પ્રક્રિયા, એ જ કર્મચારીઓની મિલીભગત અને આ જ ભ્રષ્ટાચાર. આ કંઈ નવું નથી. અને આ વાત માત્ર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એટલા માટે, કારણ કે આ વસ્તુથી, આ વાતથી અને અગાઉ પણ હું આ વાત કરી ચૂક્યો છું અને ફરી એક વખત જ્યારે આ કિસ્સો સામે આવ્યો છે અને કોઈ એવો કર્મચારી એક છે જે પોતાની ઓળખ આપી રહ્યા છે અને સામે આવી રહ્યા છે, એટલા માટે આ વસ્તુ ઉજાગર થઈ અને આપ લોકોની સમક્ષ મુકાઈ છે. ઘણા એવા સિક્યુરિટીના જે કર્મચારીઓ છે તેમની સાથે મારે મૌખિક વાત પણ થઈ છે, પરંતુ તેઓ તેમની નોકરી જવાની બીકે અને ક્યાંક એમનો પણ હિત સંકળાયેલું હોવાના કારણે તેઓ કેમેરાની સામે આવી અને બોલવા માટે તૈયાર નથી થતા, એ પણ એક હકીકત છે. પરંતુ અમુક લેભાગુ તત્વોના કારણે, હું એમ નથી કહેતો કે બધી જ એજન્સીઓ, બધી જ કંપનીઓ ભ્રષ્ટાચારી છે, બધી જ કંપનીઓ, બધી જ એજન્સીઓ ભ્રષ્ટાચારી છે, કૌભાંડી છે, ના માત્ર પણ અમુક એવા લોકોના કારણે સમગ્ર સંસ્થા અને સંસ્થાના કારણે જે કર્મચારીઓ છે એના કારણે સમગ્ર તંત્ર બદનામ થતું હોય છે. તેવું એક વખત નહીં, અનેક વખત આપણી સામે આવતું હોય છે. આજે દર્શક મિત્રો, આપણે વાત હોમ નામની સંસ્થાની અને હું સ્પષ્ટ નિર્દેશ આપું છું, સાથે નામ પણ ડિક્લેર કરું છું. હોમ નામની સંસ્થાની અંદર ફરીથી વાત મૂકી રહ્યો છું. હોમ નામની સંસ્થાની અંદર આ 47 વર્ષીય કર્મચારી કે જેમનું નામ રમેશભાઈ જીવાભાઈ વાઘેલા છે, અંદાજે 9 વર્ષ કે તેના કરતાં પણ વધારે સમયથી તેઓ કોન્ટ્રાક્ટ પદ્ધતિથી કામ કરે છે. તેમનું આઈડી કાર્ડ, તેમનો આઈડી સાથે તેમનો ફોટો પણ છે, તેમાં તેમનું નામ પણ છે. અને ન માત્ર આ એક ક્ષેત્ર એવું છે, પણ આવા અનેક ક્ષેત્રની અંદર આ પ્રકારની શોષણ કર્મચારીઓ આનો ભોગ બની રહ્યા છે, આનાથી પીડિત છે. હવે સરકાર સુધી, તંત્ર સુધી, વહીવટી તંત્ર સુધી કે લાગતા વળગતા અધિકારીઓ સુધી આ વાત ક્યારે પહોંચે છે અને કેવા પ્રકારે એમને ન્યાય મળે છે અને ન્યાય મળે છે તો ક્યારે, કેટલા સમય પછી, એ પણ એક મોટો પ્રશ્ન છે અને ચર્ચાનો વિષય ચોક્કસથી છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.